નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hukam News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ દ્વારા ચાર વર્ષ પૂર્ણ થયા અને પાંચમો મંગલ પ્રવેશનો વડોદરા ગોત્રી આશીષ રેસ્ટોરન્ટમાં સેલિબ્રેશનનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં મારી ટીમ ઉપસ્થિત રહી હતી. પ્રમુખ શ્રી જીતુભાઈ સોલંકી, ઉપપ્રમુખ નવનીતભાઈ સોલંકી, શ્રી રમેશભાઈ સાહેબ મંત્રી, શ્રી બાબુભાઈ સાહેબ મંત્રી, શ્રી રાકેશભાઈ સાહેબ મહામંત્રી, શ્રી રાહુલભાઈ સાહેબ એકાઉન્ટન્ટ, શ્રી ચંદ્રકાંતભાઈ સોલિંગ ગ્રુપ એડમિન, શ્રીમતી દક્ષાબેન સોલંકી, શ્રીમતી મમતાબેન સોલંકી, શ્રીમતી હિનાબેન સોલંકી, અપેક્ષા એન્ટરપ્રાઇઝના ઓનર અપેક્ષાબેન સોલંકી, શ્રી મેહુલભાઈ સોલંકી, તમામ નાની મોટી ટીમ ઉપસ્થિત રહી હતી. સાથે ગ્રુપ સંચાલક અને પ્રમુખ શ્રી જીતુભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં વડોદરા શહેરમાં દીકરા દીકરીઓ માટે પરિચય પસંદગી મેળો પણ રાખવામાં આવશે. રિપોર્ટર ફરીદ શેખ, Hukam News, વડોદરા.
જય વાલ્મીકી, જય ભીમ. આજ રોજ વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ દ્વારા ચાર વર્ષ પૂર્ણ થયા છે અને પાંચમું મંગલ પ્રવેશ કરી રહ્યા છે. તેમાં આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. મારા તરફથી અને મારા ભાઈ તરફથી, સાથે મારી તમામ ટીમ દ્વારા પણ આપ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ લોકોને આટલો અમને સપોર્ટ કર્યો છે. સાથે સાથે જણાવવાનું કે વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ, તે સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ જે છે એ મારી આ દીકરી છે. આ દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ, મારી દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ એટલે સમાજ પર અમે લોકો એક નજર રાખી રહ્યા છે, દ્રષ્ટિ રાખી રહ્યા છે કે આપણા સમાજના ઘણા એવા દીકરા દીકરીઓ છે, આપણા સમાજમાં એવા ઘણા એવા દીકરા દીકરીઓ છે કે આપણા જ કુટુંબના લોકો એ લોકો પર દ્રષ્ટિ રાખી નથી શકતા, એ લોકોને જોઈ નહીં શકતા. તેના લીધે અમે એક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ રાખ્યું છે. તેમાં આપ લોકોને કંઈ પણ જરૂર હોય તેઓ અમને લોકોને સંપર્ક કરી શકે છે અને ટૂંક સમયમાં અમે લોકો પરિચય પસંદગી મેળો રાખવાના છે બે હજાર છવ્વીસમાં. જય વાલ્મીકી, જય ભીમ.
ટીમ, જય વાલ્મીકી.
જય
આજ રોજ વાલ્મીકી મેરેજ બ્યુરો દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ ને આજે ચાર વર્ષ પૂર્ણ થયા, આ પાંચમા વ- વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. તો અમારું ગ્રુપ, એમાં અમારા પ્રમુખ શ્રી જીતુભાઈ પ્રમુખ શ્રી જીતુભાઈ અ, સાથે અ, પ્રમુખ ઉપપ્રમુખ શ્રી નવનીતભાઈ, અન્ય અમારી ટીમ એડમિન, એમાં શ્રીમાન રાકેશભાઈ, શ્રીમાન બાબુભાઈ, શ્રીમાન અ, રમેશભાઈ, શ્રીમાન અ, ચંદ્રકાંતભાઈ અને શ્રીમાન અ, અ,
આમ
રાહુલભાઈ, રાહુલભાઈ, અન્ય અન્ય તમામ મિત્ર મંડળ મળીને અમારા આ ગ્રુપને
મંગળ પ્રવેશ
મંગળ પ્રવેશ કર્યો છે. સાથે સાથે અમારા સહ મિત્રો સાથ અને સહકાર આપી રહ્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અમે આ પાંચમા વર્ષમાં પ્રવેશ્યા તે પણ સૌ સમાજ સેવા, સૌનો સાથ અને સહકાર જે મળી રહ્યો છે દિલથી, તેમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
એક મિનિટ, ચાલો.
જય ગુરુદેવ, જય ભીમ, જય વાલ્મીકી. આજ રોજ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમારું વાલ્મીકી મેરેજ બ્યુરો, વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો ચાર વર્ષ પૂરા કરી પાંચમા વર્ષમાં શુભ મંગલ પ્રવેશ કરે છે. તે બદલ જીતુભાઈ તરફથી અમને પાર્ટી આપવામાં આવી છે. તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાથે સાથે
સાથે સાથે હજુ આગળમાં અમે બી પરિચય પસંદગી મેળો કરવાના છે. એમાં દીકરા દીકરીઓનું જો યોગ્ય પાત્ર મળી રહે એ રીતે અમે કોશિશ કરવાના છે, સમાજ સેવા કરીએ છીએ. જય ગુરુદેવ, જય ભીમ.